નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છની ધરા ફરીવાર ધ્રુજી છે. રાત્રે 12.12 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.3ની નોંધાઈ છે અને ખાવડા નજીક ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. જોકે તીવ્રતા ઓછી હોવાથી કોઈ નુકસાની થઈ ન હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારે શાળાના શિક્ષકો માટે નવો આદેશ લાગુ કર્યો છે. અહીં સરકારે હવે શિક્ષકો માટે ડ્રેસ કોડ જાહેર કર્યો છે. મહારાષ્ટ્ર સરકારે કહ્યું કે શિક્ષકોએ સાદા કપડામાં જ શાળાએ આવવું પડશે. મહિલા શિક્ષકો માટે સાડી અને સલવાર નક્કી કરવામાં આવ્યું છે, જ્યારે પુરુષ શિક્ષકો માટે શર્ટ અને પેન્ટ લાગુ કરવામાં આવ્યા છે. આ સાથે જીન્સ અને ટી-શર્ટ પહેરીને આવવાની પણ મનાઈ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા દરેક રાજકીય પક્ષો હરકતમાં આવી ગયા છે. આ દરમિયાન તમને પણ સરકાર તરફથી વોટ્સએપ પર મેસેજ આવ્યો હશે. સરકાર વિકસિત ભારત સંકલ્પના નામે વોટ્સએપ એકાઉન્ટ દ્વારા લોકોના મોબાઈલ ફોન પર મેસેજ મોકલીને ફીડબેક માંગી રહી છે. જોકે હવે આ મેસેજ લઈને રાજકીય વિવાદ પણ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસનું કહેવું છે કે ચૂંટણીની જાહેરાત બાદ પણ ભાજપ પોતાના પ્રચાર માટે સરકારી મશીનરીનો ઉપયોગ કરી રહી છે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા મોકલવામાં આવેલા મેસેજ વડાપ્રધાન મોદીનો એક પત્ર પણ જોડવામાં આવ્યો છે. વિપક્ષનું કહેવું છે કે સરકારી ડેટાબેઝનો ઉપયોગ કરીને રાજકીય પ્રચાર કરવામાં આવી રહ્યો છે.